દેવગઢ બારીયાને જિલ્લા કક્ષાનો દરજ્જો આપવામાં આવે તે બાબતે ક્ષત્રિય બારીયા યુવા સંગઠન દ્વારા રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર ક્ષત્રિય બારીયા યુવા સંગઠન દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કક્ષાનો દરજ્જો આપવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. તેઓના જણાવ્યા પ્રમાણે અત્યારે દેવગઢ બારિયા તાલુકો નગરપાલિકાને દાહોદ જિલ્લામાં છે, જે દાહોદ જિલ્લો 55 કિલોમીટરથી વધુ દૂર આવેલું છે. તેથી જાહેર જનતાને દાહોદ જવા આવવા માટે વાહનની પૂરતી સગવડ નથી, જેથી જંગલી હિંસક પ્રાણીઓનો ભય રહે છે. આમ જનતા અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. દેવગઢ બારીયાની ઈસવીસન 1524માં સ્થાપના થઈ હતી. ઈસવીસન 2024માં 500 વર્ષ પૂરા થયા છે. તો ઉજવણી રૂપે દાહોદ જિલ્લામાંથી છૂટો પાડી દેવગઢ બારિયા તાલુકો નગરપાલિકાને જિલ્લો બનાવવા માટે દેવગઢ બારિયા દાહોદ જિલ્લો, ધાનપુર, લીમખેડા, સિંગવડ, ઘોઘંબા, ગુંદી, કદવાલ, પીપલોદ, દામાવાવ આ તમામનો સમાવેશ થાય છે. ત્યારે દેવગઢ બારીયાને જિલ્લા કક્ષાનો દરજ્જો આપવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
સરદારસિંહ બારિયા, પ્રમુખ શ્રી ક્ષત્રિય બારિયા યુવા સંગઠન, દાહોદ જિલ્લો. આજે સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે પ્રાંત કચેરી દેવગઢ બારિયા ખાતે કલેક્ટરશ્રી આવેદનપત્ર આપ્યું. દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના ઈસવીસન 1524માં થઈ હતી. અત્યારે હાલ ઈસવીસન 2020 ચાલે છે, એટલે દેવગઢ બારિયા સ્ટેટને 500 વર્ષ થયા. એટલે અમારી જાહેર જનતાની સરકાર પાસે માંગ છે કે ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લામાંથી છૂટો પાડી અને સૂચિત દેવગઢ બારિયા જિલ્લો જાહેર કરે. આમ જનતાને રાહત થાય અને દેશનો પણ વિકાસ થાય. સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે અમારી માંગ અડગ રહેશે. જય હિન્દ, જય શ્રી રામ. બસ.
ફોટા લઈ લો.
ફોટા લે. સૌપ્રથમ સૌને જય માતાજી અને બારિયાની લોક બોલી પ્રમાણે જે જે બારિયા સ્ટેટને જે રજવાડું હતું એ 1524માં એની સ્થાપના થઈ હતી અને આજે 2024 એટલે એનો 500 વર્ષ પૂરા થયા છે. જો અમે અમારું આ રજવાડું, એમાં 495 ગામડા હતા, એ 495 ગામડા જો ભારતની અખંડતા માટે અમે દેશને આપી દીધા હોય, દેશને અખંડતા માટે અમે આપી દીધા, તો અમને એક જિલ્લા માટે અમે આવેદન કરીએ છીએ અમને અમારા જિલ્લા માટે. તો રાષ્ટ્રપતિથી માંડીને અમે જિલ્લા સુધી આ રજૂઆત અમે કરી છે. તો અમારો એ માંગણી છે કે બારિયાને જિલ્લો ઘોષિત કરે. રાધેસિંહ, ઉપપ્રમુખ, ક્ષત્રિય બારિયા.